ये लड़की मरने की तैयारी कर रही है, मार्स पर अपना पहला कदम रखेगी, जिसके बाद ये कभी जमीन पर वापस लौटकर नहीं आएगी।
તો સ્વાગત છે મારા આજના એક નવા વિડીયોમાં અને આજે આપણે એક એવી છોકરી વિશે વાત કરવાના છીએ જે આપણી ધરતી એટલે કે પૃથ્વીને છોડી અને મંગલ પર જવાની છે. અને આપણે એ પણ જોઈશું કે શું તેને તેના માતા પિતાએ પરમિશન આપી દીધી, કેમ કે ત્યાં ગયા બાદ કોઈ જ ગેરંટી હોતી નથી કે માણસ પાછું આવશે કે નહીં. તો આપણે બસ તેની જ વિશે વાત કરીશું કે આગળ તેનો સફર કઈ રીતે તે થશે. તો પહેલા આપણે એ વાત કરીએ કે તેમનું મંગળ ગ્રહ પર જવાનું સપનું કોણ પૂરું કરી રહ્યું છે, એટલે કે તેમને મંગળ ગ્રહ સુધીનો સફર કોણ તય કરાવી રહ્યું છે. કેમ કે હાલ તો જોવા જઈએ તો ઘણા બધા વ્હીકલના ભાડા પણ વધી ગયા છે, તો આ કોઈ નોર્મલ તેમનું સફર નહીં રહે, આ સીધે સીધું તેમને મંગળ ગ્રહ પર જવાનું છે. તો આની શરૂઆત થઈ હતી જ્યારે તે 13થી 15 વર્ષના હતા, ત્યારે તે નાસાના કોન્ટેક્ટમાં હતા અને તેમને પણ પોતાનું એક લક્ષ્ય તય કર્યું હતું કે હું પણ જ્યારે થોડી મોટી થઈ જઈશ તો મારે પણ મંગળ ગ્રહ પર જવું છે. ત્યારબાદ તે નાસાના કોન્ટેક્ટમાં રહે છે અને તેને પરમિશન હાલ મળી ગઈ છે કે તે 2030માં જઈ અને ત્યાં રિસર્ચ પણ કરી શકશે. અને એલિસાએ પોતાના સપના પૂરા કરવા માટે તેને ભારે કિંમત પણ ચૂકવી છે અને એમ કહીએ કે તેને પોતાનો પરિવાર પણ છોડવો પડ્યો. અને એટલું જ નહીં, તેની સામે એ શરત પણ મૂકવામાં આવી હતી કે તે ક્યારેય પણ લગ્ન નહીં કરી શકે. સો વેલ, તમારી સામે જો ક્યારે આવી પરિસ્થિતિ સર્જાય કે તમારે તમારું સપનું પૂરું કરવું છે કે પછી પોતાનો પરિવાર જોઈએ છે, તો તમે શું જવાબ આપશો? કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને એલિસાને લઈ સોશિયલ મીડિયા પર ખૂબ જ રીલો વાયરલ થઈ છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે એલિસા મંગળ ગ્રહ પર જતા તો જતા રહેશે પણ પરત પાછા નહીં આવી શકે. તો આ વાતમાં કેટલી સચ્ચાઈ છે? તો નાસા તરફથી તો કોઈ કન્ફર્મેશન નથી મળ્યું, પણ જ્યારે પણ કોઈ પોતાની આપણી પૃથ્વી છોડી અને જાય છે તો તેટલું તો પાક્કું હોય છે કે તે પરત પાછા ધરતી ઉપર જરૂરથી આવશે. પણ આ જે રીલ વાયરલ થઈ છે તેમાં લોકોએ પોતાની મનગઢત કહાનીઓ બતાવી છે અને તેમનો જે આ સફર છે તે કમ્પ્લીટ થશે કે પછી નહીં તે તો 2030માં જ ખબર પડશે. વેલ, તમને શું લાગે છે? તમારો ઓપિનિયન કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો.